Good morning friends. તો નવી એક સફરમાં અમે નીકળી રહ્યા છીએ. આ સફર આપણે ગુજરાતમાં જ કરવાના છીએ. અમદાવાદથી ધોરડો નાનકડી સફર છે, પણ we are enjoy. અહીંયા વિરમગામ એક બ્રેક લેવા ઊભા હતા. હવે અહીંથી આગળ વધીએ છીએ. અહીંથી આપણે ધાંગધ્રા, હળવદ, ભુજ એ થઈ અને આપણે ધોરડો પહોંચીશું. અત્યારે થોડી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. સવારનો સમય છે એટલે નેચરલી થોડીક ઠંડક અહીંયા છે. લગભગ અહીંયા ટેમ્પરેચર ચૌદ ડિગ્રી જેવું છે અત્યારે. ધાંગધ્રા પહોંચ્યા છીએ, માળિયા તરફ જઈએ તો હવે આજના દિવસમાં જ ધોરડો પહોંચવું છે. શક્ય હોય તો આજ સાંજે વ્હાઇટ રણ જોઈએ. અહીંયા આપણને હળવદ પાસે થોડો આ ટ્રાફિક મળ્યો છે, થોડું જામ છે, પણ હવે ટુ વ્હીલરમાં બહુ પ્રોબ્લેમ થાય નહીં, નીકળી જવાશે. ના જુઓ સુંદર દ્રશ્યો. આપણે માળિયા પહોંચી અને અહીંયા એક બ્રેક લેવાનું વિચાર્યું. એટલી બધી ભીડ છે એ જોઈને એમ થયું કે આગળ વધી જઈએ. અને આ સામખિયાળીથી આપણે સુરજબારી તરફ જઈ રહ્યા છીએ. આ બંને તરફ તમને રણ દેખાઈ રહ્યું છે. અને આ છે આપણે સુરજબારીનો પુલ, જેને કચ્છ જિલ્લાનું પ્રવેશદ્વાર કહેવાય છે. આજે સામે ટ્રકોની જે આપણને લાઈન દેખાય છે એ બધી કંડલાથી આવતી હોય એવું લાગે છે.
તો દોસ્તો, આપણે ભુજ પહોંચી ગયા છીએ. આ જુઓ ભુજનો નજારો દૂરથી. પેલો ભુજિયો ડુંગર છે જે દૂર દેખાય, અને આ ભુજથી ધોરડો જતો રસ્તો છે. એકચ્યુઅલી ભુજ આપણે બાયપાસ કર્યું છે. આ રસ્તે થોડું કામ ચાલે છે, પણ આ એ જ રસ્તો છે દોસ્તો કે જે રસ્તા ઉપર તમે ભુજથી ધોરડો જઈ શકો, ભુજથી કાળો ડુંગર જઈ શકો અને હવે ભુજથી ધોળાવીરા પણ જઈ શકો. આ ગોરેવાળી છે, જ્યાં આપણે એક રિસોર્ટમાં આપણે જગ્યા બુક કરી છે, રણ કચ્છ રિસોર્ટ, એ આ બાજુ છે.
અહીંથી જ વળવાનું
અત્યારે પીક સિઝન નથી એટલે બધી બહુ આપણને બહુ લોકો નહીં મળે આપણને.
જતું ને આપણું. હા, જા.
આ છે કચ્છ રણ રિસોર્ટ. સારો રિસોર્ટ છે, રિઝનેબલ પણ છે. આજે રિસોર્ટમાં કોટેજ પણ છે અને કચ્છી ભૂંગા પણ છે. આપણે વિચાર્યું કે કોટેજમાં નહીં, પણ આપણે જો કચ્છમાં આવ્યા છીએ તો એનું ટ્રેડિશનલ ભૂંગામાં જ રોકાઈએ. તો એણે આપણને આ એલોટ કર્યો છે. જોઈએ આપણે અંદરથી. ખાસી હાઇટ છે અને સ્પેશિયસ પણ છે. તો થોડી વારમાં આપણે નીકળીએ. આપણે વ્હાઇટ રણ તરફ જઈ રહ્યા છીએ. એકચ્યુઅલી આપણે અહીં ગયા, પણ આ એક રિસોર્ટ છે. આ એ રસ્તો છે જ્યારે તમે એન્ટ્રીથી મતલબ બે કિલોમીટર જેટલું રણમાં આ રીતે જવાનું હોય છે. અહીંયા બસો પણ ચાલે છે અને તમે આવી રીતે ઊંટ ગાડા પણ હાયર કરી શકો, પણ પોતાનું વાહન હોય તો બહુ ચિંતા નથી. તો આ છે વિશાળ રણ. હા, જાણે ધરતીની ક્ષિતિજ હોય એવું લાગે છે.
તો આ છે ધોરડો. આ ધોરડો ગામ છે. અમે જો સીધા સીધા અહીંથી ચાલીસ કિલોમીટર ચાલીએ તો ઇન્ડો પાક બોર્ડર આવે અને વ્હાઇટ રણની તલાશમાં અમે થોડા અંદર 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 ખૂંપી રહ્યા છીએ.
કેવું મીઠું છે? મીઠું છે.
મીઠું મીઠું જ છે. તો સવારે પાંચ વાગે અમદાવાદથી ઉપડેલી સફર, બપોરે ત્રણ વાગે અમે ધોરડો પહોંચ્યા વાયા ભુજ. ને અત્યારે અમે વ્હાઇટ રણમાં બેઠા છીએ. અમારી આસપાસ અફાટ વ્હાઇટ રણ છે. જુઓ તમે, સંધ્યાનો સમય છે, થોડી વારમાં સૂર્યાસ્ત થશે. અમારા સદનસીબ છે કે અમે અહીંયા છેક સુધી અમને બાઇક લાવવા મળી અને અમે અહીંયા રણ કચ્છ રિસોર્ટમાં ઉતર્યા છીએ. મેં એને હમણાં કીધું કે તમે બાઇક લઈને આવ્યા છો તો તમને કદાચ છેક અંદર સુધી જવા દેશે. અધરવાઇઝ અહીંયા જો તમારું વ્હીકલ ના હોય તો અહીંયા તમારે બહાર, ધારો કે તમે બહાર પાર્કિંગ કરી દીધું તો ત્યાંથી બસની સગવડ છે, જ્યાંથી એ લોકો પર હેડ એકસો ચાલીસ રૂપિયા જે પરમિટના નામે લે છે એની અંદર આ બસનું ફેર આવી જાય છે અને એ અહીં સુધી લાવે. પાછળ તમને દેખાય છે. અને અધરવાઇઝ બાઇક હોય તો છેક સુધી આવી જવાય છે. જ્યારે એનો પ્રાઇમ પીરિયડ હશે ત્યારની શું સ્થિતિ હશે ખબર નથી, પણ અત્યારે આ સ્થિતિ છે. મતલબ આ જે રણોત્સવ છે એ અઠ્યાવીસમી ફેબ્રુઆરીથી કદાચ એ લોકો એક્સટેન્ડ કરીને પંદર માર્ચ સુધી લઈ જવાના છે. તો આ એ વ્હાઇટ રણના ક્રિસ્ટલ છે, એકદમ સોલિડ છે, ઉખડે એવા નથી, જેને આપણે મીઠું કહી શકીએ. આ બાજુ તમે જુઓ, સૂર્ય અસ્ત થઈ રહ્યો છે અને એને આપણે ઉપર આકાશમાં જોઈએ તો આ તરફ ચંદ્ર ખીલી ચૂક્યો છે અને આ ચંદ્રની જે ચાંદની પડે ને એની અંદર વ્હાઇટ રણ કેવું દેખાય છે એ જાણવાની મારી ઇંતજારી છે. અમે રણમાં સાથે કરોકે લઈને નીકળ્યા છીએ, એટલે અહીં બેસીને અમે ઘણા બધા ગીતો ગાયા, પરંતુ હું તમને એ ગીતો સંભળાવી નહીં શકું કોપીરાઇટના કારણે, પણ ખૂબ મજા પડી. બહુ જ ઓછા લોકો છે રણમાં. કચ્છના રણમાં, વ્હાઇટ રણમાં સૂર્યાસ્ત થઈ રહ્યો છે. જુઓ તમે, બ્યુટીફુલ, આખું દ્રશ્ય અદ્ભુત છે. ત્યાં એટલા બધા લોકો છે અને એ લોકોની વચમાં આ સૂર્ય ખોવાઈ જશે.
અને ચંદ્ર પણ ખીલ્યો છે, એટલે ચંદ્રના પ્રકાશમાં હવે જોવાનું છે કે વ્હાઇટ રણ કેવું દેખાય છે. દૂર દૂર સુધી માત્ર તમને સફેદ રણ જ દેખાય છે. આપણી ક્ષિતિજ દેખાય છે. આપણને એમ જ લાગે છે કે જાણે પૃથ્વીનો આ ગોળોનો અહીંયા અંત આવે છે. બ્યુટીફુલ દ્રશ્ય. તો વ્હાઇટ રણમાં સૂર્યાસ્ત થઈ ચૂક્યો છે. હવે અંધારાના ઓળા ઉતરાય એની હું રાહ જોઈશ, કારણ કે તમે જુઓ ચંદ્ર ઉપર આજે પ્રકાશિત છે. અગિયારસનો ચંદ્ર છે એટલે થોડું ઘણું અજવાળું તો આપશે, અને એ અજવાળુમાં આપણે જોઈએ કે વ્હાઇટ રણ કેવું દેખાય છે. હજી બી થોડીક ડાર્કનેસ થશે તો આ રણ એકદમ વ્હાઇટ તમને દેખાશે. બે મહિના પહેલાં અહીંયા એટલું બધું પાણી હશે કે દરિયા જેવું લાગતું હશે, અને અત્યારે આ જાણે આરસપાણ એટલે કે માર્બલનું આખું ફ્લોરિંગ હોય એવું લાગે તમને. જોયું? આપણે ગુજરાતીમાં કહીએ ને કે સંધ્યાના ઓળા ઉતરી આવ્યા છે, પણ એની અંદર આ સફેદ રણ જોવાની બહુ મજા પડે છે. એમ લાગે કે ચાલ્યા જ કરીએ, ચાલ્યા જ કરીએ, બસ. આ એકદમ ડાર્કનેસ થઈ ગઈ, પરંતુ ચંદ્રનો જે પ્રકાશ પડે છે અદ્ભુત, આના માટે કોઈ શબ્દ નથી. આકાશનો કલર, આમ તો આ જગ્યા ઉપર આઠ વાગ્યા સુધી રોકાવા દે છે, એટલે તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા લોકો એન્જોય કરી રહ્યા છે, લાઇટિંગની વ્યવસ્થા કરી છે, એટલે અહીંયા એક પબ્લિક ગેધરિંગ જેવું આ અદ્ભુત લાગે તમને. એક બાજુ લાઇટ એન્ડ સાઉન્ડ શો ચાલે છે, આપણે ત્યાં નથી ગયા, પણ આપણે અહીંયા લટાર મારવા નીકળ્યા છીએ. આ જો જાત જાતના પેલા વન એટી ડિગ્રી તમને જે શૂટિંગ શોર્ટ કરીને આપે એ પ્રકારનું છે. અને આ દૂરથી કેવું આ દ્રશ્ય લાગે છે. ને આ જે લાઇટિંગ કરી છે ને એ છે, એમાં રણની બ્યુટી તમને, વ્હાઇટ રણ છે એટલે દરેક કલરને સરસ રીતે રિફ્લેક્ટ કરે છે.
આ આપણે રિટર્ન વળી રહ્યા છીએ આપણે, કારણ કે આઠ વાગે જગ્યા બંધ થઈ જાય છે. અને આ એ રિસોર્ટ છે, કચ્છ રણ રિસોર્ટ. આ રાતનું દ્રશ્ય. અહીંયા અમે થોડી સંગીતની મહેફિલ જમાઈ છે. ગુડ મોર્નિંગ દોસ્તો, સવારના સાડા પાંચ વાગ્યા છીએ. આપણે લોકો રણ જોવા જઈ રહ્યા છે અને એમાંય ખાસ કરીને સૂર્યોદય. આમ આપણી પાસે પરમિટ ગઈકાલની છે, પણ બનતા સુધી એ પરમિટ ચાલી જશે. સવારમાં જો તમે આજે એનું થીમ પેવેલિયન ને બધું શાંત, નીરવ શાંત. લોકો રણમાં જવા માટે ઊંટગાડાનો ઉપયોગ કરે છે.
લોકો આવે ને
અને આ સૂર્યોદય પહેલાંની સ્થિતિ છે. થોડું થોડું અજવાળું છે રણમાં, દૂર હજી પણ લાઇટો દેખાય છે અને અહીં થોડા ઘણા લોકો પણ અહીંયા આવી રહ્યા છે. સવારના સાત વાગ્યા છે ને સનરાઈઝ ટાઈમ સાત ને ઓગણત્રીસ બતાવે છે, એટલે અઠ્યાવીસ ઓગણત્રીસ મિનિટ હજી બેસીને રાહ જોવાની છે. પણ અદ્ભુત દ્રશ્ય છે. સફેદ રણમાં અમે બેસી ગયા છે. ચાલ્યા જ કરું છું. તમને દૂર દેખાતું હશે. હવે તો શંકા જાય છે કે આ ફોગના કારણે સૂર્યોદય દેખાતો નથી કે શું? વાવ, ક્યા બાત હે! એટલો સુંદર સૂર્ય લાગે છે અને આજુબાજુ જે રાખોડી કલર દેખાય છે, ક્યા બાત હે! સફેદ રણનો આ સૂર્યોદય અવિસ્મરણીય છે, જલ્દી ભૂલાશે નહીં આ. ના જો મેં તમને પેલા બળદગાડા કીધા હતા ને, બહુ જ સરસ એક્સપિરિયન્સ રહ્યો. સુરત દાદાને આવા રતુમડા એકદમ લાલાશ ધરાવતા તમે જોયું ને, કેવો એક્સપિરિયન્સ રહ્યો કચ્છના રણનો?
અદ્ભુત સૂર્યોદય અહીંયા કંઈક જુદો જ છે. હા, આપણે જેસલમેરનો સૂર્યોદય જોયો, આપણે તવાંગમાં જોયો, પણ અહીંનો સૂર્યોદય જુદો જ છે.
જુદો જ છે,
અહીંયા થોડો લેટ નીકળે સૂરજ દાદા, પણ એકદમ કેવો જબરદસ્ત
મસ્ત એકદમ. આમ
લાલ ચટક.
રાહ જોડે જ્યારે એવું લાગ્યું કે હવે આ આજે નહીં દેખાય, અને ત્યાં જ એ પ્રગટ થયા. ક્યાં વાત.
તો આજે તો આજે વચ્ચે રોડ છે એ હાજીપીરથી કાળો ડુંગર જતો રોડ છે. પેરાગ્લાઇડિંગ ને બીજી સ્પોર્ટ્સ એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે. જો તમે કોઈ પેરાગ્લાઇડિંગ કરી રહ્યું છે. અહીંયા થીમ પેવેલિયન છે અને ઘણી બધી એક્ટિવિટી અહીંયા થાય છે. લોકો સાંજના સમયે બહુ જ ભેગા થયા હોય છે. તો દોસ્તો, હવે આપણે ધોરડોથી નીકળી રહ્યા છીએ અને હવે આપણે જઈએ છીએ રોડ થ્રુ હેવન. ધોરડોથી કાળો ડુંગર જતો રસ્તો છે, બંને તરફ રણ છે અને વચ્ચે આ રોડ છે. સિંગલ પટ્ટી રોડ છે એટલે સામે કોઈ વાહન આવે અને તમારી પાસે ફોર વ્હીલર હોય તો સાઈડ ઉપર જતું રહેવું પડે. અને આ એન્ટ્રી ગેટ છે રોડ થ્રુ હેવનનો. આ રોડ થ્રુ હેવન કેમ કહેવાય છે એ આપણે આગળ જોઈએ. વાવ, ક્યાં બાત હે. આ રોડ ઉપર તમે મુસાફરી કરો તો એવું જ લાગે કે જાણે સામે અનંત રસ્તો છે અને બંને તરફ આકાશમાં ધીમે ધીમે આપણે ભળી જઈશું. આ એક અમે પ્રયોગ કર્યો, થોડો જોખમી હતો, પણ આ પ્રકારનો શોટ તમે જો, મેં જે વાત કરી એ તમને ક્યાંય ક્ષિતિજ નહીં દેખાય. ધરતી અને આકાશ ક્યાં મળે છે એ તમને ખ્યાલ નહીં આવે અને એટલે જ આ રસ્તાને રોડ થ્રુ હેવન કહેવામાં આવે છે. જો અદ્ભુત લાગે છે યાર. બોસ, જીવનમાં એકવાર આ રસ્તા ઉપર પસાર થવું જ જોઈએ. આપણા ગુજરાતમાં આટલી અદ્ભુત જગ્યા છે, ક્યાં બાત. અને તમે ધોરડો રોકાયા હોય તો કચ્છમાં ઘણી બધી જગ્યાઓ તમને જોવા મળે. જેમ કે તમે કાળો ડુંગર જોઈ શકો, ધોળાવીરા આવી શકો, પેલી બાજુ તમે માતાના મઢ જઈ શકો, નારાયણ સરોવર જઈ શકો અને કોટેશ્વર પણ જઈ શકો. રસ્તામાં આપણે ઊભા રહ્યા, આજે એના ક્રિસ્ટલ છે ને મસ્ત હીરા જેવા લાગે નહીં? કેટલું મસ્ત લાગે છે. પણ આ મીઠું છે, ખતરનાક મીઠું.
ખતરનાક એટલે ખવાય એવું બી નહીં.
ના ના ખવાય, આ ઝેરી મીઠું. દોસ્તો, આજે પાણી દેખાય છે એ પાણી સુકાઈ જાય પછી કચ્છમાં જે પેલું આપણે ધોરડોમાં સફેદ રણ જોયું ને, એવું રણ દેખાય. આપણે અમદાવાદ તરફ જઈએ છીએ તો ધોળાવીરા પછી એક આવી જગ્યા આવે છે, કદાચ જો ત્યાં સુકાઈ ગયું હોય તો ત્યાં તમને એકદમ વ્હાઈટ રણ દેખાશે. અહીંયા રોડ ઉપર બહુ સાચવીને જવું પડે, કારણ કે રસ્તો બહુ સાંકડો છે અને સતત વાહનોની અવરજવર થતી હોય છે. બંને તરફ જોઈને જ રોડ ક્રોસ કરાય. ઘણા લોકો અહીંયા એન્જોય કરી રહ્યા છે વ્હાઈટ રણને. રોડ થ્રુ હેવન, ખરેખર હેવન જ લાગે છે. આ મેડમે લીધેલા શોર્ટ્સ છે, એમાં તમને દેખાય છે પાછળ રણમાં જે લોકો કોસ્ચ્યુમ પહેરી પહેરીને જે ફોટા પડાવતા હોય છે, તમને જોવા મળે. બોસ આપણા ખાલી આ ગરમ છે એટલો જ ફરક છે. વાવ, આ છે રોડ થ્રુ હેવન અને હેવન જે છે એ આ છે. અહીંયા થોડું સુકાયેલું તમને જોવા મળે છે, એટલે આ સફેદ ધરતી જોવા મળે છે, પણ આગળ બધે પાણી હતું. અને અહીંયા જો કેટલા લોકો ઊભા છે. એકચ્યુઅલી આ વ્યૂ પોઈન્ટ છે. હેલો, હવે અમે અહીંથી રવાના થઈ રહ્યા છીએ.
અને આ બાજુ જે દેખાય એ ધોળાવીરા છે. અને ત્યાં પેલો ખૂણો છે ને, ત્યાં I think fossil park છે. હું બે હજાર સત્તરમાં ગયો હતો ત્યારે ફોસિલ પાર્ક ગયો હતો. હા, એ ફોસિલ પાર્ક.
આપણે બરાબર ખાવડા અને ખદીર બેટની વચ્ચે એક્ઝેક્ટ વચ્ચે પહોંચ્યા છે.
આ જે તમને વ્હાઇટ રણ દેખાય છે એ ધોળાવીરાથી ઘણું નજીક પડે. જો તમે ધોળાવીરા ખાલી ગયા હોય તો પણ તમે અહીંયા આવી શકો. બહુ બ્યુટીફુલ લાગે છે સાહેબ. આ રોડ બે હજાર સત્તરમાં નહોતો. આ આપણે ખદીર બેટ ઉપર આવી ગયા છીએ અને આ ધોળાવીરાનું જે સાઇન બોર્ડ છે અહીંયા છે. અહીંથી લગભગ પાંચેક કિલોમીટર ધોળાવીરા છે. અને આ રસ્તો છે એ ધોળાવીરાથી જ્યાં અમે બે હજાર સત્તરમાં આ જ રસ્તા ઉપરથી અમે પસાર થયા હતા એ તમે જોઈ શકો છો. અત્યારના એ સમયમાં કંઈ બહુ ઝાઝો ફેર દેખતો દેખાતો નથી. અમે ધોળાવીરા વિઝિટ છે બે હજાર સત્તરમાં કરી હતી, એ વખતે કેટલાક ફોટા પાડ્યા.
આજે દેખાય ને એ ફ્લેમિંગો.
સાંતલપુર જતા રસ્તામાં આવે છે, પણ અહીંયા પાણી છે. બસ તો આપણે રિટર્ન જઈ રહ્યા છીએ અમદાવાદ તરફ. સંધ્યાના ઓળા ઉતરી રહ્યા છે. ગઈકાલે આપણે રણમાં હતા અને આજે આપણે રોડમાં છીએ. અમદાવાદ પહોંચતા સુધીમાં તો અંધારું થઈ ગયું. અને આ વિરમગામમાંથી આપણે પસાર થઈ રહ્યા છે. પ્રભુ શ્રી રામની વિશાળ પ્રતિમા છે અને આપણે અમદાવાદ પરત ફરી ગયા છે. ફરીથી આવી જ કોઈ ટૂર લઈ અને એનો વીડિયો બનાવીશ. અમારી સાથે જોડાયેલા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.